ભરૂચ દહેજ રોડ પર ઇકો ડ્રાઈવરને પેસેન્જર બાબતે માર મારવાનો કિસ્સો સામે આવ્યો હતો. ભરૂચ દહેજ પર અવારનવાર પેસેન્જર બાબતે બોલાચાલી થતી જ હોય છે. ગઈકાલે આશરે 4 વાગ્યે એક ઇકો ડ્રાઈવર દહેજથી પેસેન્જર ભરીને ભરૂચ તરફ આવી રહ્યો હતો, ત્યારે ઇકરા કોલેજ પાસે સલમાન નામના ઈસમે એક્ટિવા લઈ આવ્યો હતો અને અહીં કેમ ગાડી ફેરવે છે તેમ કહી જાતિ વિષયક ગાળો આપી હતી, જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને કહ્યું હતું કે તું અહીંયા ધંધો કરવા કેમ આવે છે એમ કહેતાની સાથે જ લાકડી વડે માર મારવાનું ચાલુ કર્યું હતું. પાછળથી 3થી 4 લોકો રિક્ષા લઈ આવી જતા એ લોકો પણ ડ્રાઈવરને માર માર્યો હતો. શૈલેષભાઈ ગોહિલ જેઓ ગાડી માલિક હોય એમના કહેવા પ્રમાણે આ સલમાન નામનો વ્યક્તિ પહેલાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. વધુમાં શૈલેષભાઈ ગોહિલે કહ્યું હતું કે આ લોકો દર વખતે આવું કૃત્ય કરતા હોય તો અમારે ક્યાં સુધી સહન કરવું? અમે માંડ માંડ પરિવારનું ગુજરાન કરતા હોય છે અને આવા લોકો અમને હેરાન પરેશાન કરે તો અમારે ક્યાં જવું?
દહેજથી આવતો હતો અને ઇકરા સ્કૂલ પર એક્ટિવા લઈને ઊભેલા હતા.
કોણ ઉભેલું હતું?
સલમાન ખિલજી. સીધી વારી ને મને ઉતારીને મારવા લાગ્યો અને પેલો ભાઈ છે તે ઝાપેટે ને ઝાપેટે વળગેલો અને બીજા આવ્યા તે ઓઝારવા વાગ્યા અને પૈસા પૈસા બધું જે હતું તે કાઢી લીધું અને પેસેન્જરને ભગાડી દીધું.
શું નામ તમારું?
દિનેશભાઈ રાઠોડ.